નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં? જય શ્રી કૃષ્ણ, જય હિન્દ. આજે હું દીપક બોખારી પી લર્નિંગ હબના માધ્યમથી તમારી સાથે અને આજે આપણે વાત કરવા જઈએ છીએ એક આખું બાયોલોજીનું સેપરેટ યુનિટ, જેની અંદર માત્ર બે જ ચેપ્ટર છે. બાયોટેકનોલોજી કહીએ છીએ અને બારમા ધોરણની અંદર આવે છે અને ઇમ્પોર્ટન્ટ છે NEET માટે, કેમ કે NEETની અંદર આમાંથી સવાલો ઢળક બનીને આવે છે. તો આપણે બરોબરની તૈયારી કરવાની છે, ફાઇટ મારવાની છે. ઓકે, તો ફેઝ વનની શરૂઆત કરીએ છીએ, ચેપ્ટર નંબર બારમા ધોરણનું અગિયારમું. ઓકે, જેનું નામ છે બાયોટેકનોલોજી સિદ્ધાંતો અને પ્રક્રિયાઓ, અને એની અંદર બેઝિક ક્વેશ્ચનથી લઈને હોટ સુધી આપણે જવાનું છે, એટલે કે કે હાયર ઓર્ડર થિંકિંગ ક્વેશ્ચન સુધી આપણે જવાનું છે. ઓકે બાળકો, તો શરૂઆત કરીએ છીએ તમારી સામે આ પહેલા સવાલથી. પહેલો જ સવાલ લખ્યો છે, ઇન વિટ્રો એટલે શું? સવાલ શું છે? In vitro. અગિયારમા ધોરણના પહેલા ચેપ્ટરની અંદર પેજ નંબર ત્રણની અંદર પણ તમારે આ ઇન વિટ્રો શબ્દ ચયાપચયને અનુલક્ષીને ભણવામાં આવ્યો હતો. બોલો હા કે ના? ઇન વિટ્રોનો મતલબ શું થાય? મારા શરીરની અંદર જો કોઈ પણ જૈવ રાસાયણિક પ્રક્રિયા થાય છે તો એને આપણે બોલીએ છીએ ઇન વિવો, શરીરમાં. ઇન વિટ્રોનો મતલબ શું થાય? લેબની અંદર એક ચોક્કસ પરિસ્થિતિની અંદર જ્યારે આપણે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કરીએ છીએ ત્યારે આપણે એને ઇન વિટ્રો બોલીએ છીએ. લેબની અંદર થતી પ્રક્રિયા માટે વંધ્ય પરિસ્થિતિ પણ બોલાય, કેમ કે ત્યાં કોઈ ટાર્ગેટેડ સેલ ઉપર, ટાર્ગેટેડ બેક્ટેરિયા ઉપર કે ટાર્ગેટેડ ડીએનએ ઉપર કામ કરવામાં આવે છે. So that is called in vitro. તો ઇન વિટ્રોનો મતલબ શું થાય? મેં તમને સમજાવી દીધું. ચાલો બોલો જવાબ. દેહની અંદર, દેહની બહાર, બંને કે એક પણ નહીં? તો દેહની બહાર, શરીરની બહાર થતી પ્રક્રિયા એને આપણે શું બોલીએ છીએ? ઇન વિટ્રો કન્ડિશન બોલીએ છીએ. ચાલો ક્લિયર થઈ ગયું? સમજાય છે બાળકો? હા કે ના? Let's go for second question. સજીવોમાં જીનોમ બદલવાનીને ઉત્પાદિત કરવામાં આવેલા સજીવોને જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ કહે છે. મેં તમને કહી દીધું. શું કીધું? સજીવમાં જીનોમ, જીનોમ એટલે કે એના અંદર રહેલા જનીન દ્રવ્ય, એટલે સાદી ભાષામાં કાં તો ડીએનએ અને કાં તો આરએનએ ને બદલાવીને, એટલે કે એની અંદર ચેન્જ કરીને નવા સજીવને ઉત્પાદિત કરવામાં આવે તો એને આપણે બોલીએ છીએ જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ. ચેપ્ટર ભણી ગયા છો તમે અગિયારમું અને બારમું, એટલે તમને ઘણા બધા જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ ખ્યાલ હશે. ઉદાહરણ તરીકે ખેતીવાડીની અંદર વપરાતું, કોની અંદર વપરાતું? તો કે ખેતીવાડીની અંદર આપણે બાયોટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવેલો એક સજીવ, જેને આપણે બોલીએ છીએ બીટી કોટન. એવી રીતે આપણે મેડિસિન જગતની અંદર, એટલે મેડિકલ ક્ષેત્રે, એટલે મેડિકલ ક્ષેત્રે આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? તો કે આપણે ત્યાં ઈ કોલાઈને જેનેટિકલી મોડિફાઈડ કરીને એમાંથી શું પેદા કરીએ છીએ બાળકો? ઇન્સ્યુલિન, જેને આપણે બીજી ભાષામાં શું બોલીએ છીએ? હ્યુમ્યુલિન. કઈ કંપનીએ બનાવેલું? ઇલી લીલી કંપનીએ. ચેપ્ટર નંબર બાર જ્યારે આપણે ભણીશું, એની થિયરી જ્યારે જોશું, ત્યારે આ બે એક્ઝામ્પલ અચૂકથી આપણે કરવાના છે. કેમ? કેમ કે બંનેની અંદર કોટન પ્લાન્ટ અને ઈ કોલાઈને આપણે કેવા કરેલા છે? જનીન પરિવર્તિત કરેલા છે, એટલે કે જેનેટિકલી મોડિફાઈડ કરેલા છે. That's why જીએમઓનું ફૂલ ફોર્મ થાય genetically modified organism, genetically modified organism. Okay, next question પર જઈએ. યુરોપિયન બાયોટેકનોલોજીનું સંગઠન દ્વારા આપવામાં આવેલી બાયોટેકનોલોજીની વ્યાખ્યા કઈ? અને તમારે યાદ રાખવાનું E F, European Federation of Biology or Biotechnology. So E F B એટલે યુરોપિયન ફેડરેશન ઓફ બાયોટેકનોલોજી ના પ્રમાણે બાયોટેકનોલોજીની વ્યાખ્યા શું થાય? તો પહેલું લખ્યું છે જીવ વિજ્ઞાનમાં જુદી જુદી તકનીકનો ઉપયોગ કર્યો, not exactly. જનીન પરિવર્તિત સૂક્ષ્મજીવો ઉત્પન્ન કરવા માટે જુદી જુદી તકનીકનો જીવ વિજ્ઞાનમાં ઉપયોગ કરવો, એ જ વાત થાય. હવે અહીંયા જુઓ શું લખ્યું છે, આખી વ્યાખ્યા સમજવાની છે. નિપજો અને સેવાઓ, નિપજોનો મતલબ થાય પ્રોડક્ટ, સેવાનો મતલબ થાય સર્વિસ. માટે પ્રાકૃતિક જીવ વિજ્ઞાન એટલે કે જે નેચરલ science છે એ, અને સજીવો એટલે કે ઓર્ગેનિઝમ, એના કોષો સેલ્સ કે એના કોઈ ભાગો તથા આણ્વીય અનુરૂપતા. આણ્વીય અનુરૂપતા કોની હોય? ચેપ્ટર નંબર છ, આણ્વીય અનુરૂપતા અથવા તો ત્યાં બોલીએ છીએ ડીએનએનું આનુવંશિકતાનું આણ્વીય બંધારણ, એટલે કે અલ્ટિમેટલી કોની વાત કરે છે? જનીન દ્રવ્યની. એટલે કે અહીંયા લખી દઉં ડીએનએ કે કોની વાત કરે? આરએનએ. સમજજો ધ્યાનથી, સજીવો, એના કોષો કે એના ભાગો કે એની અંદર રહેલા જનીનોની અંદર હું ફેરબદલી કરું અને એ માટે હું કોનો ઉપયોગ કરું? પ્રાકૃતિક જીવ વિજ્ઞાન અને એના નિયમોનો ઉપયોગ કરું. અને એમાંથી હું શું લઉં, એમાંથી હું શું બનાવું? તો કે એમાંથી હું નિપજો બનાવું અથવા તો એની સર્વિસ, એમાંથી કોઈ હું પ્રોડક્ટ લઉં છું અથવા તો એનો ઉપયોગ કરું છું મનુષ્યના જીવનની સુખાકારી માટે, લાભ માટે, તો એ શું છે? તો એ બાયોટેકનોલોજી છે. લ્યો, કાંઈ ખબર પડી? એનો મતલબ સજીવનો ઉપયોગ કરીને મનુષ્યની સુખાકારી લાવવામાં આવે તો એ બાયોટેકનોલોજી છે. Human welfare is the main aim, right? તો આ તમારી ચોપડીમાં આપેલી વ્યાખ્યા છે. કોના અનુસંધાને? ઈએફબીના અનુસંધાને. તો આપણો આન્સર કોણ બનશે બાળકો? સી. ઠીક છે. ચોથો, નીચેનામાંથી કઈ તકનીકોએ આધુનિક બાયોટેકનોલોજીને જન્મ આપ્યો? ચોપડીની અંદર આપેલા બે પોઈન્ટ, ભિન્નતાને આપણે નથી લેતા, આનુવંશિકતાને આપણે નથી લેતા, જનીન ઇજનેરી વિદ્યાને આપણે લઈએ છીએ અને એની સાથે જૈવ પ્રક્રિયા ઇજનેરી વિદ્યાને પણ લઈએ છીએ, એટલે કે બીજું અને ત્રીજું. એટલે આપણો ઓપ્શન એ આપણો આન્સર બની જાય. ચાલો, ક્લિયર? આ તકનીક દ્વારા, પાંચમો સવાલ શું કહે છે? આ તકનીક દ્વારા આનુવંશિક દ્રવ્યોના રસાયણોમાં પરિવર્તન પ્રેરીને, આનુવંશિક દ્રવ્ય એટલે કોણ થઈ ગયું ફરીથી? ડીએનએ અને આરએનએ.
ના રસાયણોમાં પરિવર્તન પ્રેરી તેને યજમાન સજીવમાં પ્રવેશ કરાવવામાં આવે. એટલે કે કે હું અહીંયા ડીએનએના કોઈ ચોક્કસ નિશ્ચિત ટુકડામાં પરિવર્તન પ્રેરું છું અને પરિવર્તન પ્રેરીને મારે કોની અંદર દાખલ કરવો છે? તો કે યજમાન શરીરની અંદર મારે આ ડીએનએને દાખલ કરવું છે. એટલે કે મેં આ ડીએનએને અહીંયા દાખલ કરી દીધું, રાઈટ? યજમાન સજીવમાં પ્રવેશ કરાવીને યજમાન સજીવના બાહ્ય સ્વરૂપ પ્રકારોમાં ફેરફાર પ્રેરવામાં આવે. એટલે આ જે ડીએનએ બન્યું એને હું એક યજમાન કોષની અંદર દાખલ કરાવું. હાલો, જો આ દાખલ થઈ ગયું અને એની અંદર મારું આ ઈચ્છિત લક્ષણો ધરાવતું ડીએનએ એ પણ જો દાખલ થઈ ગયું અને એના કારણે થઈને આ યજમાન સજીવના બાહ્ય સ્વરૂપમાં, કયા સ્વરૂપમાં? બાહ્ય સ્વરૂપમાં શું આવશે? લાક્ષણિક ફેરફાર દેખાશે તમને. તો આ શું દર્શાવે છે? લાક્ષણિક ફેરફાર જે દેખાય અથવા તો બાહ્ય સ્વરૂપમાં જે ફેરફાર પ્રેરવામાં આવે એને આપણે શું કહીએ છીએ? તો તમારે આન્સર આપવાનો છે. પીસીઆર કહેવાય નહીં, એમાં તો ડીએનએનું બહુગુણન આવે. ઇલેક્ટ્રોફોરેસિસ ડીએનએનું અલગીકરણ, એટલે આ તો નહીં. જનીની ઇજનેરી વિદ્યા અને જૈવ પ્રક્રિયા ઇજનેરી વિદ્યા. તો અહીંયા આપણે ડીએનએમાં પ્રતિક્રિયા કરીને ડીએનએની અંદર ચેન્જ કર્યો, એટલે જનીનની અંદર ચેન્જ કરીને જીન મેન્યુપ્યુલેશન કર્યું છે, એટલે કે જનીનમાં ફેરફાર કર્યો છે અને એટલા માટે એને બોલીએ છીએ જીનેટિક એન્જિનિયરિંગ, એટલે કહેવાય જનીન ઇજનેરી વિદ્યા. ચાલો, ક્લિયર એટલું બાળકો? ચોપડીમાં લખેલી અક્ષરે અક્ષર લાઈનથી બનેલો ક્વેશ્ચન છે, ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. છઠ્ઠો સવાલ સેમ ટુ સેમ એવો જ છે, પણ શું ફરક છે એ જુઓ તમે. આ તકનીકમાં માત્ર ઈચ્છિત સૂક્ષ્મજીવો કે સુકોષ કેન્દ્રી કોષોની જંતુરહિત જાળવણી કરીને વૃદ્ધિ કરાવી વધુ માત્રામાં બાયોટેકનોલોજીકલ નિપજો જેવી કે એન્ટીબાયોટિક્સ, રસીઓ, ઉત્સેચકો વગેરેનું નિર્માણ કરવામાં આવે. ફરીથી, આ તકનીકમાં માત્ર ઈચ્છિત સૂક્ષ્મજીવો કે સુકોષ કેન્દ્રી કોષોની જંતુરહિત જાળવણી ઇમ્પોર્ટન્ટ છે, એટલે કે ટાર્ગેટેડ ડીએનએ સિવાય અન્ય કોઈ વસ્તુ ન જોઈએ ત્યાં, એટલે ત્યાં જંતુરહિત જાળવણી કરીને ત્યાં એની વૃદ્ધિ કરાવો અને એમાંથી બાયોટેકનોલોજીકલ નિપજો, કઈ કઈ બાયોટેકનોલોજીની નિપજો છે, એન્ટીબાયોટિક, રસી, ઉત્સેચકો વગેરેનું નિર્માણ કરાવવામાં આવે તો એ પ્રક્રિયાને શું કહેવાય? બેઠું ચોપડીમાં લખેલી વ્યાખ્યામાંથી જૈવ પ્રક્રિયા અને ઇજનેરી વિદ્યા કહીશું. ઓકે, ઠીક છે, આગળ વધીએ. આ પ્રક્રિયામાં ઈચ્છિત તેમજ અનિચ્છિત એમ બંને પ્રકારના જનીનો સજીવોમાં દાખલ થાય છે. આ પદ્ધતિમાં ઈચ્છિત પણ થાય અને અનિચ્છિત પણ થાય. જુઓ, સાંભળજો. When we talk about the biotechnology, at the time we are only focus on target D N A. કેના ઉપર કામ કરીએ છીએ આપણે? ટાર્ગેટ ડીએનએ પર જ કામ કરીએ છીએ. એનો મતલબ અહીંયા મારી પાસે જે કંઈ પણ ડીએનએ આવશે, કાટો ઘોલો ઓર લગાલો, તો અહીંયા જે ટાર્ગેટ ડીએનએ આપણે લઈએ છીએ એને આપણે બોલીએ છીએ ઈચ્છિત ડીએનએ.
એટલે કે એની અંદર અનિચ્છિત ડીએનએ તો આવશે જ નહીં. That is the strong point of biotechnology કે મારી પાસે જે ટાર્ગેટેડ ડીએનએ છે, ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ છે, એની જ હું પસંદગી કરું છું. એનો મતલબ there is not the biotechnological process કે જેની અંદર ઈચ્છિત અને અનિચ્છિત બંને પ્રકારના જનીનો આવી જતા હોય. એનો મતલબ પુનઃસંયોજિત તો આવશે જ નહીં, જનીન ઇજનેરી વિદ્યા પણ નહીં આવે. એનો મતલબ એ વાળો ઓપ્શન અને સી વાળો ઓપ્શન તો નહીં જ આવે. તમારી પાસે જવાબ વધી ગયો, જુઓ જે વધ્યો એ આન્સર બની ગયો પરંપરાગત સંકરણ. પરંપરાગત સંકરણ કરાવવામાં આવે અને ઘણી પેઢી સુધી જ્યારે આની પ્રોસેસ થશે, ક્યાં ભણ્યા આપણે ચેપ્ટર નંબર નવ, બારમું ધોરણ, તો એની અંદર આપણે વાત કરી કે એક નસલ લઈએ, અંતર સંવર્ધન આપણે કરાવીએ તો એક જ જાતિ અને એ જાતિની અંદર એક નસલ લઈએ. ઉદાહરણ તરીકે મેં તમને એક્ઝામ્પલ સમજાવેલું છે ગીર ગાયથી. તો આ જે નસલ છે એની શ્રેષ્ઠ નર અને શ્રેષ્ઠ માદા એને આપણે સિલેક્ટ કરીએ અને એમની વચ્ચે સતત શું કરાવીએ આપણે સંકરણ, જેનાથી શુદ્ધ જાત પેદા થાય. પણ ઘણીવાર એવું બની શકે કે એની અંદર અંતઃ અથવા તો અંતર સંવર્ધન દબાણ પેદા થાય. શું કામ દબાણ પેદા થાય? કેમ કે ક્યારેક એમાં અનિચ્છિત જનીન પણ આવી જતું હોય છે, જે જરૂરી નથી, જોતું નથી, પણ એ આવી જતું હોય છે. કેમ કે એમાં આપણે કોઈ સિલેક્શન નથી કરતા, આપણે ત્યાં સારા લક્ષણોને ભેગા કરીને એમાંથી તક ગોતીએ છીએ કે એક સારું જનીન ધરાવતો અથવા તો ઈચ્છિત જનીનોનો સમૂહ એક પેઢીમાં ભેગો થાય અને એના કારણે આપણને લક્ષણો શું મળે છે? સારા મળે. પણ બની શકે કે એમાં અનિચ્છિત લક્ષણો પણ ભેગા આવી જાય. તો એ જે પદ્ધતિ છે સજીવની એ છે પરંપરાગત સંકરણ. ખ્યાલ આવે? પણ બાયોટેકનોલોજી એના કરતાં એડવાન્સ છે, જેમાં આપણે ટાર્ગેટેડ ડીએનએ પર કામ કરીએ છીએ. ઠીક છે. આઠમો સવાલ, આનુવંશિક માહિતીને પરિરક્ષિત કરી પેઢી દર પેઢી જાળવી રાખે અને એની અંદર આપણે જોઈએ છીએ પીને. તો અહીંયા શું છે? સજીવ, એની પાસે એનું જનીન દ્રવ્ય. જ્યારે એકમાંથી બે સજીવો થાય ત્યારે બંનેમાં પોતાના જનીન દ્રવ્યને જેવું છે તેવું ને તેવું, એટલે જે છે તે જ છે, કોઈ પણ બદલાવ કર્યા વગરનું. ખ્યાલ આવે છે ને? એટલા માટે આપણે એને શું કહીએ છીએ? આનુવંશિક માહિતીને પેઢી દર પેઢી જાળવી રાખે એટલે એને કહેવાય અલિંગી પ્રજનન. અને લક્ષણોમાં ભિન્નતા લાવતું પ્રજનન, ભિન્નતા ફરજિયાત કોના કારણે આવે બાળકો? લિંગી પ્રજનન. ક્લિયર? તો ગોતી લો પી અને ક્યુ. પી ની અંદર અલિંગી, ક્યુ ની અંદર લિંગી. આન્સર આપણને મળી જ ગયો. જો મળી જ ગયો ને? આ કે ના? આગળ વધુ. નાઇન્થ, નીચેનામાંથી કયું વિદેશી ડીએનએ યજમાન કોષમાં બહુગુણિત થઈ શકતું નથી? એટલે એવું કયું ડીએનએ કે જે યજમાન કોષમાં બહુગુણિત ન થાય? યજમાન કોષના કોષરસમાં દાખલ કરવામાં આવેલ વિદેશી ડીએનએ નંબર એક. યજમાન કોષના ન્યુક્લિયોઇડ્સમાં દાખલ કરવામાં આવેલું વિદેશી ડીએનએ ન્યુક્લિયોઇડ્સમાં દાખલ કર્યું છે તો થઈ શકશે.
યજમાન કોષના પ્લાઝમિડમાં દાખલ કરવામાં આવેલું વિદેશી ડીએનએ, આ બંને ડીએનએ એવા છે કે જે બંને ડીએનએ બહુગુણિત થઈ શકે, કેમ કે ન્યુક્લિયોઇડ્સ પણ છે અને યજમાન કોષની અંદર આવેલું પ્લાઝમિડ પણ છે. પ્લાઝમિડ પાસે પણ કોણ હોય? ઓરિસાઇટ હોય, રાઈટ? અને બીજું કોણ હોય? આરઓપી હોય. ઓરી એટલે ઓરિજિન ઓફ રેપ્લિકેશન, એટલે એક ડીએનએનો ચોક્કસ ક્રમ કે જેના દ્વારા એ સ્વયંજનન કરવાની ક્ષમતા પોતે ધરાવે. ન્યુક્લિયોઇડ એટલે સાદી ભાષામાં આપણે એને ડીએનએનું સ્વરૂપ કહી દઈએ, જીનોમ કહી દઈએ, તો એ પણ પોતે સ્વયંજનન કરવાની ક્ષમતા ધરાવે. તો આ બંને કરી શકે, પણ કોષરસની અંદર જો ડીએનએને દાખલ કરવામાં આવે વિદેશી ડીએનએ, તો ત્યાં એ શું નહીં કરી શકે? બહુગુણિત થઈ શકશે નહીં. એટલે આપણો આન્સર કોણ બનશે? થઈ શકતું નથી, તો આપણો આન્સર એ બનશે, ઉપરના બધા જ નહીં આવે. ઓકે, આગળ વધીએ. ઈચ્છિત નિપજની પ્રાપ્તિ માટે વાહક શા માટે જરૂરી છે? વાહકની જરૂર શું કામ ભાઈ? મારે ઈચ્છિત લક્ષણ કોઈ એક સજીવમાં પેદા કરવું છે તો મારે અહીંયા જે ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ છે એની સાથે કોને જોડવાનું? વાહકને. અને એ વાહકને કેમાં ઉતરણ કરાવવાનું, કેમાં ઇન્ટ્રોડ્યુસ કરાવવાનું, કેમાં નાખવાનું? યજમાન કોષમાં નાખવાનું. અહીંયા લખે ઈચ્છિત નિપજની પ્રાપ્તિ માટે વાહક શા માટે જરૂરી? કારણ કે વાહક પાસે સ્વયંજનનની ઉત્પત્તિ એટલે ઓ આર આઈ સાઇટ છે. હાલો, આ એક લાઈન તો સાચી છે. બીજું, વાહક યજમાન કોષમાં સ્વતંત્ર સ્વયંજનન પામે. ઓકે, આ વાત પણ સત્ય છે, કેમ કે યજમાન કોષમાં દાખલ થાય, મેં પ્લાઝમિડ નાખ્યું, પ્લાઝમિડ પાસે પોતા પાસે ઓરી અને આરઓપીની સાઇટ છે, એના કારણે પોતે યજમાન કોષમાં જઈને પોતાની રીતે સ્વયંજનન પામશે. સો that is okay. વાહક વિદેશી ડીએનએની પ્રતિકૃતિઓ બનાવે છે. વાહક એ વિદેશી ડીએનએની શું બનાવે છે? પ્રતિકૃતિ બનાવે છે. સાચું કે ખોટું? તો કે સાચું. વિદેશી ડીએનએની પણ પ્રતિકૃતિ બનાવવા માટે સક્ષમ છે. સર, આ લાઈન હજી સરખી સમજાણી નહીં. આ મારી પાસે વાહક હતું, આ વાહકનું ડીએનએ, પણ વાહકના ડીએનએ સાથે હવે મેં શું જોડી દીધું છે? વિદેશી ડીએનએ. અને એને હવે હું ક્યાં નાખું છું? તો કે યજમાન કોષમાં. એકવાર યજમાન કોષમાં જાય, પોતે આપમેળે સ્વયંજનન પામે, તો એની સાથે સાથે એ વિદેશી ડીએનએને પણ શું કરે બાળકો? સ્વયંજનન કરે ને. અને એના કારણે એ એમાંથી પણ શું બનાવશે? ટ્રાન્સક્રિપ્શન અને ટ્રાન્સલેશનથી, એટલે કે પ્રત્યાંકન અને ભાષાંતરથી એની પ્રોડક્ટ, એટલે કે એમાંથી પણ એ નિપજ બનાવશે. એનો મતલબ કે આ સેન્ટેન્સ પણ સાચું છે. એટલે આપણા માટે જવાબ કોણ થઈ ગયું? ઉપરના બધા જ. ઇલેવન્થ ક્વેશ્ચન જુઓ, સ્વયંજનનની ઉત્પત્તિ શું છે? સ્વયંજનનની ઉત્પત્તિ, આનો મતલબ ઇંગ્લિશમાં શું થાય? તો કે ઓરિજિન ઓફ રેપ્લિકેશન.
તમને જ્યારે ચેપ્ટર નંબર છ સજીવ સરે ભણાવ્યું ત્યારે તમને આ ઓરિજિન ઓફ રેપ્લિકેશન વિશે ડિટેલમાં વાત કરેલી. ઓરિજિન ઓફ રેપ્લિકેશન એટલે ડીએનએમાં આવેલો એક એવો ચોક્કસ ક્રમ કે જે જરૂર છે ડીએનએની સ્વયંજનનને એસ તબક્કામાં પ્રેરવા માટે, અર્ધવૃદ્ધિગત સ્વયંજનનને શરૂ કરવા માટે. ઠીક છે, તો ઓરિજિન ઓફ રેપ્લિકેશન શું છે? ઈચ્છિત નિપજ નહીં, આરએનએનો ચોક્કસ ક્રમ નહીં, એક પણ નહીં, નહીં. તો જવાબ કોણ આવ્યો? ડીએનએનો ચોક્કસ ક્રમ. ચાલો અગિયારમો ક્વેશ્ચન ક્લિયર. आ जाते हैं हम ट्वेल्थ नंबर के क्वेश्चन पर। क्या लिखा हुआ है देखो, સૌપ્રથમ કૃત્રિમ પુનઃસંયોજન ડીએનએના અણુના નિર્માણ માટે ના નિર્માણ માટે લેવામાં આવેલ પ્લાઝમિડ કયા સૂક્ષ્મ જીવનું હતું? તો તમારે યાદ રાખવાનું છે, સૌથી પહેલા આ એક્સપેરિમેન્ટ કરવાવાળા વ્યક્તિ હતા મિસ્ટર બોયર એન્ડ કોહેન, અને એમણે વાહક તરીકે જે પ્લાઝમિડ લીધેલું એ પ્લાઝમિડ એમણે કયા સજીવમાંથી લીધેલું? તો એમણે સાલ્મોનેલા ટાઇફીમ્યુરિયમમાંથી પ્લાઝમિડને ઉપાડેલું. ક્લિયર થાય છે? એટલે કે અહીંયા પુનઃસંયોજિત ડીએનએના અણુના નિર્માણ માટે લેવામાં આવેલું પ્લાઝમિડ એ સાલ્મોનેલા ટાઇફીમ્યુરિયમમાંથી એમણે લીધેલું છે. ક્વેશ્ચન એવો પૂછે, કોની અંદર ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું? તો કહેવાનું છે ઇકોલાઈની અંદર લીધું હતું. કેમાંથી પ્લાઝમિડ? સાલ્મોનેલા ટાઇફીમ્યુરિયમમાંથી. ક્યાંથી લીધેલું? સાલ્મોનેલા ટાઇફીમ્યુરિયમમાંથી પ્લાઝમિડ, એમાં ઈચ્છિત ડીએનએ અને કયા યજમાનમાં નાખેલું? ઇકોલાઈમાં. ઓકે બાળકો, કોણે કરેલો પ્રોસેસ? કોણે કરેલી? હર્બર્ટ બોયર અને કોહેને કરેલી છે. ઠીક છે, હા કે nineteen seventy two, nineteen સેવન્ટીથી nineteen eighty is the year of biotechnology. Okay, આગળ વધીએ, માસ્ટર બનાવી દેવાના છે તમને. તેરમો સવાલ, આ ઉત્સેચક આણ્વીય કાતર તરીકે ઓળખાય. આણ્વીય કાતર અથવા તો એને બોલાય મોલેક્યુલર સીઝર, આણ્વીય કાતર. ખ્યાલ આવે છે તમને? અથવા તો આનું બીજું નામ આવી રીતે પણ બોલાય, મોલેક્યુલર કટર. કટર એટલે કાપવાનું કામ કરે, રાઈટ? આણ્વીય ચપ્પુ પણ બોલાય, જે બોલવું એ બોલાય, પણ જે કાપવાનું કામ કરે એ બોલાય. ઠીક છે, તો અહીંયા લખ્યું છે કયો ઉત્સેચક આણ્વીય કાતર તરીકે ઓળખે? લાઇગેઝ નહીં, લાઇગેઝ તો જોડવાનું કામ કરે. ડીએનએ પોલિમરેઝ, પોલિમરેઝ નહીં, કેમ કે પોલિમરેઝ ન્યુક્લિયોટાઇડને જોડવાનું કામ કરે. રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ, હા આ કહેવાય રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ, એ આણ્વીય કાતર તરીકે વર્તે. અને એન્ડોન્યુક્લિયસ જે છે એટલે એ ડીએનએ જે છે એ ડીએનએના હાઇડ્રોજન બંધ અને ડીએનએમાં આવેલા ફોસ્ફો ડાય એસ્ટર બંધ અને બીજા કયા કીધા? હાઇડ્રોજન બંધ. આ બંનેને તોડે છે. યાદ રાખજો, કોણ? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ. હેલિકેઝ એ સ્વયંજનનની અંદર પ્રોસેસમાં કામમાં આવતો ઉત્સેચક છે, એટલે આપણે અહીંયા એની વાત કરતા નથી. તો આપણો આન્સર કોણ બનશે? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ. ઠીક છે બાળકો, આ ઉત્સેચક ડીએનએ ના બે ટુકડાને જોડવાનું કામ કરે, એટલે અહીંયા બીજી રીતે બોલવું હોય જોડવાનું કામ કરે એમ લખ્યું છે ને, અને ઉત્સેચક કયો છે? ડીએનએ ના બે અણુને જોડવાનું કામ કરે, તો એને મોલેક્યુલર ગ્લુ, ગ્લુ એટલે મોલેક્યુલર આણ્વીય ગુંદર અથવા તો એડહેસિવ, આદિ ભાષામાં ફેવિકોલ પણ કહેવાય. લ્યો, પણ મોલેક્યુલર શબ્દ આગળ લગાડી દેવાનો. તો કોણ આવશે? જવાબ એનો એ જ આવશે. કયો? લાઇગેઝ. ઉપરનામાં શું હતું? કાતર, તોડવાનું કામ કરે એટલે રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ. અહીંયા શું કીધું? જોડવાનું, એટલે કોણ થઈ ગયો? લાઇગેઝ. પંદરમો સવાલ, સૌપ્રથમ બનાવવામાં આવેલ કૃત્રિમ પુનઃસંયોજિત ડીએનએમાં કયા બે ડીએનએ જોડવામાં આવેલા હતા? કયા બે ડીએનએ ને જોડવામાં આવેલા હતા? પહેલું પ્લાઝમિડ અને એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન. પ્લાઝમિડ અને માનવ ઇન્સ્યુલિન નહીં, આ તો આપણે બહુ લેટ પ્રોગ્રામ કરેલો છે, ઓકે, એટલે આ તો નહીં. બેક્ટેરિયોફાજ અને એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન નહીં, બેક્ટેરિયોફાજ અને માનવ ઇન્સ્યુલિન નહીં. વૈધો તમારો જવાબ. ફરીથી જુઓ, પ્લાઝમિડ અને એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન કોને કરી હતી પ્રોસેસ? બોયર અને કોહેન. ક્યારે કરેલી? નાઇન્ટીન સેવન્ટી ટુમાં. શું કરેલું? તો કે સાલ્મોનેલા ટાઇફિન્યુરિયમ નામના બેક્ટેરિયામાંથી એમણે પ્લાઝમિડને અલગ કર્યું અને પ્લાઝમિડને અલગ કરીને અહીંયાથી એણે એક ચોક્કસ પ્રકારનું જનીન લીધું, જેને આપણે બોલીએ છીએ ટાર્ગેટ ડીએનએ અથવા તો ઈચ્છિત લક્ષણો ધરાવતું, ઈચ્છિત લક્ષણો ધરાવતું ટાર્ગેટ ડીએનએ. અને આ ડીએનએના ભાગને એણે હવે કોની સાથે જોડી દીધું? તો કે એણે પ્લાઝમિડ સાથે જોડી દીધું. આ રીતે પ્લાઝમિડ સાથે જોડી દીધું. ખ્યાલ આવે છે? હા કે ના? અને અહીંયા એણે શું કર્યું? આર ડીએનએ ટેકનોલોજીની શરૂઆત કરી. એટલે હું અહીંયા લખી દઉં, આર ડીએનએ ટેકનોલોજીની શરૂઆત કરી. તો અહીંયા જે જનીન લીધેલું, એટલે આ જે જનીન લેવામાં આવ્યું હતું એ જનીન કયું હતું? તો કે એન્ટીબાયોટિક પ્રતિરોધક જનીન. ક્લિયર થાય છે? એનો મતલબ આપણો આન્સર કયો બનશે? આન્સર નંબર એ. યાદ રાખવા જેવો સવાલ છે. સોળમો, નીચેના ઉત્સેચકોને તેના કાર્યો આપેલા છે. જોડકા જોડો. હાલો જોડી દઈએ આપણે, વાર કેટલી છે? Let's do this. પણ આ તમને આવડવું જોઈએ. હમણાં મેં તમને એન્ડોન્યુક્લિયસ અને લાઇગેસ સમજાવ્યું. લાઇગેસ બે અણુને શું કરે? જોડે જોડે રેજો રાજ.
એ જોડે નહીં, આયા જોડે. જોડે એટલે બે અણુને જોડી દે. એન્ડોન્યુક્લિયસ શું કરે? તોડે. એન્ડોન્યુક્લિયસ તોડે. ક્લિયર? હવે વધુ કોણ? પોલિમરેઝ જોડો. પોલિમરેઝ એ ડીએનએની પ્રતિકૃતિઓ એટલે કે મલ્ટિપલ કોપીઝ બનાવે. હાલો, Q one Q one Q one Q one અહીંયા છે, ક્યુ વન અહીંયા છે. P two P two P two P two અહીંયા છે. મળી ગયો આન્સર. ચાલો, ક્લિયર છોકરાઓ? લાઈક આપતા રહેજો. નીચેનામાંથી વાહક કોણ છે? એન્ડોન્યુક્લિયસ તોડવાનું કામ કરે, વાહક નથી. પોલિમરેઝ પ્રતિકૃતિ બનાવવાનું કામ કરે. બેક્ટેરિયા, બેક્ટેરિયા, બેક્ટેરિયા છે. વધુ કોણ? પ્લાઝમિડ જે છે એનો ઉપયોગ આપણે વાહક તરીકે કરી શકીએ છીએ. Point to be noted and clear. Okay, નીચે આપેલી ક્રિયા જનીન પરિવર્તિત સજીવોના નિર્માણમાં વપરાતી નથી. નીચે આપેલી ક્રિયા જનીન પરિવર્તિત સજીવોના નિર્માણમાં વપરાતી નથી. એનો મતલબ એ ગોતી લો કે જનીન પરિવર્તિતમાં કઈ વપરાય છે. ઈચ્છિત જનીનયુક્ત ડીએનએની ઓળખ કરવી. Yes, we can do this. ઈચ્છિત લક્ષણો, ઈચ્છિત લક્ષણો ધરાવતા બે પિતૃઓ વચ્ચે સંકરણ, સંકરણ it is not the process of biotechnology. બાયોટેકનોલોજીની પ્રોસેસમાં સંકરણ ના આવે. ઓળખ પામેલા ડીએનએનો યજમાનમાં પ્રવેશ આવે અને પ્રવેશેલા ડીએનએની યજમાનમાં જાળવણી તેમજ તેની સંતતિઓમાં ડીએનએનું સ્થળાંતરણ આ પણ આવે, એટલે સંકરણ વાળો પોઈન્ટ ન આવે. So this could be your, બોલો તો ખરા, એન્સર. ચાલો, ક્લિયર? તો અહીંયા મેં તમને એકથી અઢાર ક્વેશ્ચન્સને સમજાવ્યા છે આપણી ચોપડીના બુક પર લખેલી લાઇનના બેઝ ઉપર. અહીંયાથી નેક્સ્ટ પોઈન્ટ પર જઈશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, લગે રહો.